તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. ગુજરાતમાં આગામી 4 કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાવનગરના મહુવામાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. તો ભાવનગર, જૂનાગઢ, ઉનાઈમાં ભારે વરસાદ થઈ શકે છે. વિરમગામ, અમદાવાદ, ધોળકામાં પણ હળવો વરસાદ વરસી શકે છે. ગુજરાતમાં આગામી 4 કલાક ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ભાવનગરના મહુવામાં ભારે વરસાદની સંભાવના છે. ભાવનગર, જૂનાગઢ, ઉનાઈમાં ભારે વરસાદ થઈ શકે છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી અમારા સંવાદદાતા સહયોગી કામેશ ચોકસી. કામેશ, જે રીતે આગાહી કરવામાં આવી છે 4 કલાકમાં ભાવનગરમાં ભારે વરસાદ વરસી શકે છે, સાથે જ અમદાવાદમાં પણ હળવા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે, વિંડીના માધ્યમથી સમજાવશો?
બિલકુલ કૃષ્ણા, આપને જણાવ્યું હતું કે રાજ્યમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. ભાદરવાની વાત કરવામાં આવે તો ભાદરવાની શરૂઆતથી જ મેઘાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. આજે સવારની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતમાં વિવિધ ભાગોમાં મેઘકૃપા જોવા મળી રહી છે. હાલોલની વાત કરવામાં આવે તો હાલોલમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ગઈકાલે રાતની વાત કરવામાં આવે તો સાબરકાંઠાના હિંમતનગર સહિતના જે ભાગો હતા તે જળબોળ થઈ ગયા છે, કારણ કે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને જેને લઈને મહત્વપૂર્ણ અત્યારના જે સમાચાર સામે આવી રહ્યા છે તે સમાચાર એ છે કે આગામી 4 કલાકની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ પડે તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આપણે વિંડીના માધ્યમ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું કે કેવી રીતના સિસ્ટમ બની રહી છે, ક્યાં આગળ સિસ્ટમ રેડ એલર્ટ સ્વરૂપમાં ફેરવાઈ છે અને કેવી રીતના ભારેથી અતિભારે વરસાદ કયા સ્થળોએ પડે તેવી સંભાવના અત્યારે વર્તાઈ રહી છે. આપણે મેપના માધ્યમ દ્વારા સમજીશું. સૌપ્રથમ આપણે અહીંયા મેપના માધ્યમ દ્વારા જોઈશું કે સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો આ જે દરિયાકાંઠાનો જે ભાગ જે છે ત્યાં આગળ જે ભાવનગરની વાત કરવામાં આવે, વાવેડાનગરી ભાવનગરના આજે મેઘરાજા ગમરોળશે, 100% નક્કી બાબત છે, કારણ કે ભાવનગરમાં જે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને જે યલો જે પોર્શન દેખાય છે એની વચ્ચે સેન્ટરમાં જે રેડ પોર્શન અત્યારે એક્ટિવ થઈ ગયો છે. એટલે આગામી કહી શકાય કે 4થી 5 કલાક દરમિયાન આ સિસ્ટમ એકદમ એક્ટિવ બનશે અને જેને લઈને કહી શકાય કે ભાવનગર પંથકની વાત કરવામાં આવે તો ભાવનગરના અલંગ સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ ભારે વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ વાત કરવામાં આવે મહુવાની તો ભાવનગરના મહુવા સહિતના ભાગોમાં પણ અત્યારે આ દ્રશ્યોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જે સિસ્ટમ જે છે તે અત્યારે રેડ પોર્શનમાં ફેરવાઈ ગઈ છે. ચોક્કસથી કહી શકાય છે કે આગામી 4 કલાકમાં અહીંયા ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી. ભાવનગરની વાત કરી રહ્યા છે તો ભાવનગર, ભાવનગર, તલાજા, પાલીતાણા, સોનગઢ, મહુવા સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ ભારેથી અતિભારે વરસાદની સંભાવના અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જે રાજુલાની વાત કરવામાં આવે તો રાજુલા અને ઉના સહિતનો જે સૌરાષ્ટ્રનો જે દરિયાકાંઠાનો પટ્ટો જે છે તેની ઉપર અત્યારે સ્પષ્ટપણે જોઈ શકાય કે છે કે રાજુલામાં પણ ભારેથી અતિભારે વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના છે. આ સાથે જ ગીર સોમનાથના દરિયાકાંઠાની વાત કરવામાં આવે તો રાજુલાથી શરૂ કરીને જે દરિયાકાંઠાનો જે વિસ્તાર જે છે, ઉના છે, કોડીનાર છે, વેરાવળ છે, ગીર સોમનાથ છે, આ તમામ ભાગોમાં મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના પૂરેપૂરી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે જ અન્ય ભાગોની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં આજે મેઘો મન મૂકીને વરસે તે સંભાવનાને નકારી શકાય તેમ નથી અને તેને લઈને જો વાત કરવામાં આવે તો કેશોદ છે, જુનાગઢ છે, વિસાવદર છે, આ બધા ભાગોમાં પણ મધ્યમ વરસાદ પડે તે સંભાવના અત્યારે જોવા મળી રહી છે. આ સાથે જે ઉપલેટા, જેતપુર સહિતનો જે ભાગ જે છે ત્યાં આગળ મધ્યમ વરસાદ પડે તે સંભાવના અત્યારે વ્યક્ત કરાઈ રહી છે. એટલે કહી શકાય કે રાજ્યમાં અત્યારે અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. આ સાથે જે વાત કરવામાં આવે અન્ય સમયગાળાની તો ધીરે ધીરે આ સિસ્ટમ જે છે તે એક્ટિવ બનશે અને તેને લઈને મહત્વની બાબત એ અત્યારે સામે આવી રહી છે કે આ સિસ્ટમ જેવી રીતના બદલાઈ રહી છે તે પ્રમાણેની વાત કરવામાં આવે તો આ સિસ્ટમ ધીરે ધીરે હવે આગળ વધશે અને તેને લઈને કહી શકાય કે દિવસભર વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે. અને આ સાથે જ કહી શકાશે કે રાજ્યમાં એક બાજુ અત્યારે સૌરાષ્ટ્રના પટ્ટાની આપણે વાત કરી, સૌરાષ્ટ્રમાં તો ભારે વરસાદ પડશે જ પડશે, પરંતુ અન્ય ભાગોની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ અત્યારે કહી શકાય કે દક્ષિણ ગુજરાત ઉપર પણ આપણે નજર કરીશું ને દક્ષિણ ગુજરાતના ભાગોની જો વાત કરવામાં આવે તો સુરતનો જે પટ્ટો જે છે ત્યાં આગળ સવારથી જ સામાન્ય વરસાદ નોંધાઈ રહ્યો છે. આ સાથે જ વાત કરવામાં આવે ભરૂચ, વડોદરા, મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ તો મધ્ય ગુજરાતના વડોદરાથી શરૂ કરી અને આણંદ સહિતના ભાગોમાં વહેલી સવારથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. આ સાથે જ આગામી 4 કલાકમાં રાજપીપળા સહિતના જે ભાગ છે, રાજપીપળા, વ્યારા, નવાપુર સહિતના જે ભાગ જે છે ત્યાં આગળ પણ કહી શકાય છે કે મધ્યમથી ભારે વરસાદ પડે તે સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. વડોદરા પણ એ સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વડોદરામાં પણ વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત છે. આ સાથે જ અન્ય ભાગો ઉપર પણ આપણે નજર કરીએ તો ચોક્કસથી કહી શકાય કે સુરેન્દ્રનગર સહિતના ભાગ છે, મેટ્રો સિટી અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળશે. ધોળકામાં પણ મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની વાત કરવામાં આવે તો ત્યાં પણ વરસાદી માહોલ યથાવત જોવા મળી શકે છે. આ સાથે જ ઉત્તર ગુજરાત ઉપર પણ આપણે નજર કરીશું, જેમાં મહેસાણા, રાધનપુર, કુડા સહિતના જે ભાગો, વિરમગામ સહિતના જે ભાગો જે છે ત્યાં આગળ પણ મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. એટલે અત્યારે સ્પષ્ટપણે કહી શકાય કે જે હવામાન વિભાગની આગાહી હતી, 7 દિવસની જે આગાહી હતી તે આગાહી સાચી ઠરી છે. આગામી સમયની જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિવિધ ભાગોમાં મેઘરાજા મહેરબાન થશે અને ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવનાને પણ નકારી શકાય તેમ નથી. હાલોલની વાત કરવામાં આવે તો હાલોલમાં પણ 7 ઇંચથી વધુ વરસાદ કહી શકાય કે 4 કલાકમાં જે વરસી ગયો છે, હજી પણ વરસાદનું જોર યથાવત છે. એટલે કહી શકાય કે આગામી 3 સપ્ટેમ્બર સુધી ભારેથી અતિભારે વરસાદ પડે તે સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જી.
જી જી જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા.